નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમ વિસ્તારની ધન્યધરાએ કાંકરેજ પંથકના રૂની તીર્થના આંગણે કાંકરેજી સમાજને ગૌરવવંતો કરી રાજ્યની શ્રેષ્ઠ પાંજરાપોળમાં બાંધકામ ક્ષેત્રે નામ ધરાવનારું બિરુદ પ્રાપ્ત કરનાર ગાંધી દેવીલાબેન સુરેશકુમાર ખોડાઢોર પાંજરાપોળનો શુભારંભ તારીખ વીસ માર્ચના રોજ પૂજ્ય આચાર્ય શ્રી જયસુંદર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી પ્રેમસુંદર સુરીજી મહારાજા, પૂજ્ય પન્યાશ્રી દિવ્ય દર્શન વિજયજી મહારાજા, પૂજ્ય ગણિવર્ય શ્રી કરુણા દ્રષ્ટિ વિજયજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની પાવન નિશ્રામાં યોજાયો. તારીખ ઓગણીસના રોજ સવારે પૂજ્ય ગુરુ ભગવંતોનો બેન્ડ મચકની સુરાવળ વચ્ચે વિવિધ વેશભૂષામાં સાજન માજન સહિત ભવ્યાતિ ભવ્ય પ્રવેશ થયેલ. તેમાં રૂની ખોડાઢોર પાંજરાપોળના ટ્રસ્ટી મંડળના હોદ્દેદારો આગવા પરિવેશમાં વરઘોડાની શાન વધારી રહ્યા હતા. નવયુવાનો, વડીલો સૌ મન મૂકીને નાચગાન કરી રહ્યા હતા. સૌ ઊભા કરાયેલ વિશાળ ડોમાં પધારતા વિવિધ મહિલા મંડળો દ્વારા ગહુલી શ અક્ષતથી વધામણા થયેલ. બાદમાં સૌ સંગીતના તાલ સાથે અંકુર શાહે ગુરુવંદના કરાવેલ. સંચાલન કરતાએ ગુરુનું મહત્વ સમજાવેલ. બાદમાં પૂજ્ય આચાર્ય શ્રી જયસુંદર સુરીજી મહારાજાએ જીવદયાનું મહત્વ રાજાના દ્રષ્ટાંત સહ સમજાવેલ. રૂણી તીર્થના આંગણે નિર્માણ પામેલ નૂતન ગાંધી દેવીલાબેન સુરેશકુમાર પાંજરાપોળના પ્રેરણા દ્રષ્ટા પૂજ્ય ગણિવર્ય શ્રી કરુણા દ્રષ્ટિ વિજય મહારાજાએ શું ફરક પડવાનો છે આવા કેટલાક પ્રજાને પ્રશ્નને ઉજાગર કરી પ્રવચન આપેલ.
વૃદ્ધ વ્યક્તિ પોતે નદી કિનારેથી પસાર થઈ રહ્યો. નદી કિનારેથી જ્યારે પસાર થતો તો એવા જ સમયની અંદર કોઈ જીવદયા પ્રેમી, કોઈ આધેડ વયનો વ્યક્તિ પસાર થતા થતા એ પોતે જોતો તો ત્યાં માછલાઓ પાણીની અંદર, થોડાક પાણીની અંદર તરફડતા. પોતે આમ હાથમાં લે, ખાબોચિયામાં થોડું પાણી લે, માછલીઓને લે અને પછી જ્યાં બોટ આવી ગઈ હતી, છેક પાણી હોય ત્યાં સુધી લઈ જાય, માછલાને ત્યાં પાછું નાખે. એક વખત ઘટના બની, બીજી વખત ઘટના બની, ત્રીજી વખત ઘટના બની. આ સિલસિલો ચાલતો હતો. ઓલો વૃદ્ધ વ્યક્તિએ પોતે નજર સામે જોતો હતો. એ ભાઈની પાસે નજીકમાં જો આધેડ આધેડ વયનો વ્યક્તિ હશે, એની નજીકમાં ગયો અને એને પ્રશ્ન પૂછ્યો, શું કરીશ તું? શું ફેર પડવાનો? આ કેટલી બધી આપણા આ કાંઠા ઉપર કેટલી બધી માછલીઓ છે, કેટલાને લઈ ગઈ? તો શું કરી શકીશ? તો એકને લઈ જઈશ અને ત્યાં ઉપાડીને લીધો તો તરત આવવાની તૈયારી, તરફડીને તરફડીને મરી જવાની, કોઈ ફેર નહીં પડે. ઓલો બોલતો તો વ્યક્તિ સાંભળતા સાંભળતા એ વ્યક્તિએ પાછું થોડું પાણી લીધું, એ માછલીને હાથમાં લીધી, પાછું છેક પાણી હતું ત્યાં અને પાછું પધરાવી દો. પાછો આવ્યો, ઓલા ફરી પૂછ્યું, શું ફેર પડશે? ત્યારે ઓલા બહુ સરસ મજાનો જવાબ આપ્યો. એને માછલીને લીધી, પાણીમાં લીધું કે તમે ચલો, છાંટે ચલો, અને વ્યક્તિને ત્યાં અંદર લઈ ગયો જ્યાં બોટ આવેલી હતી, છેલ્લું પાણી પડ્યું હતું, ત્યાં માછલીને નાખવા જતા હતા ત્યારે એને કીધું, આ માછલીને ફેર પડશે. તમે મને પ્રશ્ન પૂછો કે ફેર પડશે, આ માછલીને ફેર પડશે. ભલે લાખોની સંખ્યાની અંદર તમે લોકો ઘટી હોય.
પૂજ્ય શ્રી કરુણાદ્રષ્ટિ વિજયજી મહારાજ સાહેબે જણાવેલ કે છપ્પનના દુષ્કાળ વખતે માનવીને પણ જીવવું મુશ્કેલ હતું, ત્યારે ગુજરાતીઓએ તેમાંય જૈનોએ જીવદયાને ઉજાગર કરી એક રોટલીમાંથી આધી રોટલી ગાય પશુને નીરી અદ્ભુત સેવાઓ કરેલ. નિર્માણ પામેલ નૂતન ગાંધી દેવીલાબેન સુરેશકુમાર પાંજરાપોળમાં હવન યોજાયેલ, જેમાં સૌ જોડાઈ હવન પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવેલ. બપોરે પાંજરાપોળમાં દાન આપનાર દાનવીરોનું સન્માન રૂની પાંજરાપોળના હોદ્દેદારો, કારોબારી તથા શ્રેષ્ઠીઓ દ્વારા સંગીતના તાલ સાથે કરવામાં આવેલ. રાત્રે સૌનું ડાયરામાં આગમન થયેલ. કલાકારો આશાબેન વૈષ્ણવ, રાજભા ગઢવી, બ્રિદાન ગઢવી આદિનું ભવ્ય સ્વાગત સૌએ કરેલ. બાદમાં કલાકારોએ સૌએ મન મૂકીને ભક્તિ કરાવેલ. રાજભાઈએ રૂની ગામનો ઇતિહાસ ઉજાગર કરી તેમજ સૌને આટલું સુંદર આયોજન કરવા બદલ બિરદાવેલ. તેમના ઉપર ભાવિકોએ ગોળ કરી જીવદયાને ઉજાગર કરવાનો પ્રયાસ થયેલ. ડાયરાનો લાભ બબીબેન ઈશ્વરલાલ સોની પરિવાર ઇન્દ્રમાણાએ લીધેલ. આ પાવન અવસરે પાંજરાપોળના નિભાવ માટે અંદાજે કરોડોના માતબર દાનની જાહેરાત થયેલ. તારીખ વીસના રોજ સવારે કુંભ સ્થાપન સહ શુભારંભ થયેલ. બાદમાં જીવદયા દેવીની પ્રતિષ્ઠા યોજાયેલ, જેનો લાભ વિમળાબેન ભગવંતદાસ શાહ બેપાદરવાળા પરિવારે લઈ ધન્યતા અનુભવેલ. બાદમાં માણીભદ્ર વીરદાદાની પ્રતિષ્ઠા દેવીલાબેન સુરેશકુમાર ગાંધી પરિવારે કરી ધન્યતા અનુભવેલ. પૂજ્ય ગુરુ ભગવંતોએ વાસક્ષેપ કરેલ. બાદમાં સૌ વાતે ગાતે જિનાલય જઈ દર્શન વંદન કરી પૂજ્ય ગુરુ ભગવંતો સહ નૂતન પાંજરાપોળ પધારતા, જ્યાં પાંજરાપોળના નિર્માણના લાભાર્થી ગાંધી દેવીલાબેન સુરેશકુમાર પરિવારના સુરેશભાઈ, નીતિનભાઈ, યજ્ઞેશભાઈ, મેહુલભાઈ, દિવ્યાબેન, નીપાબેન, પાયલબેન આદિ અષ્ટમંગલ પરિવારે સમસ્ત મહાજનના ગિરીશભાઈ શાહ આદિ મહાનુભાવો, સાધુ સાધ્વી ભગવંતો સાજન માજનની હાજરીમાં રિબિન કાપી શુભારંભ કરતા સૌએ વધાવી લીધેલ. પાંજરાપોળમાં પ્રથમ પશુનું આગમન કરવાનો લાભ દેવીલાબેન સુરેશભાઈ ગાંધી પરિવારે લઈ ગાયને માનભેર પૂજ્ય ગુરુ ભગવંતોના વાસક્ષેપ સહ પ્રવેશ કરાવી ધન્યતા અનુભવેલ. પાંજરાપોળમાં પ્રથમ પશુ નિરણનો લાભ લઈ ગાંધી દેવીલાબેન સુરેશકુમાર તથા શાહ કાંતાબેન કીર્તિલાલ પરિવારે ગાયને નિરણ કરાવેલ. બાદમાં વિવિધ શેડ, મુખ્ય કાર્યાલય, પંખીઘર, આવાસ ભવન આદિનું વિવિધ લાભાર્થી પરિવારોના હસ્તે શુભારંભ કરવામાં આવેલ. પાંજરાપોળનો પ્રારંભ નાયકા નિવાસીને સાંગલીને કર્મભૂમિ બનાવનાર પ્રફુલકુમાર મુક્તિલાલ મહેતા પરિવાર દ્વારા પાંચ હજાર કિલો ગોળ પશુઓ માટે અર્પણ કરેલ. જો કે રૂની પાંજરાપોળના ટ્રસ્ટી મંડળે આ તમામ ગોળ કાંકરેજ પંથકની તમામ દસ જેટલી પાંજરાપોળને પશુના નિરણ માટે ફાળવી આપેલ.
બાદમાં યોજાયેલા સમારોહમાં ગુરુવંદના થયેલ તેમજ મુમુક્ષુનું રૂની ટ્રસ્ટ મંડળ તથા પાંજરાપોળ ટ્રસ્ટ મંડળ દ્વારા બહુમાન કરવામાં આવેલ. આ પ્રસંગે પધારેલા સમસ્ત મહાજનના ગિરીશભાઈ શાહનું બહુમાન કરવામાં આવેલ. ગિરીશભાઈ શાહે જણાવેલ કે ભારતમાં ઓગણીસ હજાર પાંચસો પાંજરાપોળ છે. એનિમલ વેલફેર બોર્ડમાં છું, જેથી દરેક રાજ્યની પાંજરાપોળના નેટવર્ક સાથે સંકળાયેલું છું. જેમાં રૂની પાંજરાપોળમાં નવો ચીલો ચિતરાયો છે. તે પાંજરાપોળમાં જીવદયાની દેવી પ્રતિમાની પ્રતિષ્ઠા થઈ રહી છે અને હવે દરેક પાંજરાપોળોએ આનું અનુકરણ કરી જીવદયા દેવીની સ્થાપના કરવા પ્રેરણા આપેલ.
ચારે બાજુ ઓરા છે એવા પવિત્ર આંગણમાં જીવદયા ધામનું જે અર્પણ છે, ઓગણીસ હજાર પાંચસો પાંજરાપોળ ભારતની અંદર છે અને ભારત સરકારના જીવજંતુ કલ્યાણ બોર્ડ એટલે એનિમલ વેલફેર બોર્ડમાં ત્રણ ટર્મથી મેમ્બર છું. એટલે દરેક રાજ્યની, દરેક જિલ્લાની, દરેક પાંજરાપોળનું આખું એક નેટવર્ક બન્યું છે. એના કારણે આંકડા, પશુ બધું મોઢે હોય. પણ ઋણીએ કોઈ નવો ચીલો ચાતર્યો હોય ને, તો એ ચીલો એ છે કે આ પહેલી પાંજરાપોળ છે જેના પ્રાંગણે, જેના આંગણે, જેના દરવાજે જીવદયા માતાની સ્થાપના થઈ છે. આ બીજે ક્યાંય જોવા નથી મળ્યું.
રૂની પાંજરાપોળના પ્રમુખ ધીરજભાઈ કે શાહે સૌને આવકારતા જણાવેલ કે વડીલોના આશીર્વાદ એ સૌના દાતા પરિવારોના આશીર્વાદ થકી આટલું સુંદર કાર્ય ઓછા સમયમાં થઈ શક્યું છે. તેમણે દાન લેવા માટે જતા થયેલા અનુભવને ઉજાગર કરી જણાવેલ કે દાતા પરિવારોએ અમને જે ઉમળકો બતાવ્યો છે તે કદાચ ભૂલી શકાય તેવો નથી. તેમાં દાન આપી સૌ છૂટી જાય છે. ત્યારે મુખ્ય દાતા પરિવારના ગાંધી સુરેશભાઈ પરિવારના નીતિનભાઈ, યજ્ઞેશભાઈ, મેહુલભાઈ આદિએ દાન આપ્યા પછી પણ પાંજરાપોળના નિર્માણમાં સતત દોડતા રહી અને રોજ સહયોગ પૂરો પાડ્યો છે. તેમણે નીતિનભાઈ, અક્ષયભાઈ, ચીનુભાઈ ગુંજારિયા, મંગળદાસ ખોડલા, જિગ્નેશભાઈ, દિનેશભાઈ દાણદારા, નવીનભાઈ આદિ ટીમે સતત માર્ગદર્શન સહ સથવારો આપ્યો તે ભૂલી શકાય તેમ નથી. આ પ્રસંગે ગુરુ ભગવંતોએ પ્રવચન આપી સૌની જીવદયાના ઉત્કૃષ્ટ કાર્યમાં સતત દોડતા રહી જીવોને શાતા પહોંચાડી શાસને ગૌરવવંતો કરવા પ્રેરણા આપેલ. રૂની પાંજરાપોળ ટ્રસ્ટના પ્રમુખ ધીરુભાઈ શાહ, ઉપપ્રમુખ સુરેશભાઈ ગાંધી, મંત્રી અક્ષયભાઈ મહેતા, સહમંત્રી દિનેશભાઈ દાણદારા, ખજાનચી અજીતભાઈ દાણદારા સહિતના ટ્રસ્ટી મંડળે સૌને આવકાર્યા હતા. તેમજ સુંદર આયોજન કર્યું, જેના ટીમવર્ક થકી અદ્ભુત પાંજરાપોળનું નિર્માણ થવા પામેલ. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, સાંસદ ભરતસિંહ ડાભી, મહામંત્રી કનુભાઈ વ્યાસ, વાળીનાથ ધામના મહંત શ્રી ઘનશ્યામપુરી બાપુ, થરા નગરપાલિકાના પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, ઉપપ્રમુખ નૈષદભાઈ પાંચાણી સહિતના વિવિધ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ કે શાહ, રોહિતભાઈ શાહ, જીતુભાઈ ધાણધરા, ચિનુભાઈ શાહ, સુરેશભાઈ શાહ, દલપતભાઈ શાહ, સુરેશભાઈ લાટીવાડા, શ્રાવક સમિતિના સદસ્ય વિપુલભાઈ શાહ, હર્ષદભાઈ શાહ, શૈલેષભાઈ શાહ, તુષારભાઈ શાહ, સંજયભાઈ શાહ, ધીરુભાઈ શાહ, દિલીપભાઈ શાહ, હિતેશભાઈ કુરિયા, કમલેશભાઈ શાહ, પંડિત વર્ય ભાઈલાલભાઈ શાહ, દિનેશભાઈ મહેતા, કમલેશભાઈ શાહ, વિપુલભાઈ ઝવેરી, અશોકભાઈ શાહ, દીપકભાઈ શાહ, જીતુભાઈ શાહ આદિ વિવિધ પાંજરાપોળ ગૌશાળાના જીવદયા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી ભક્તિસુરી સમુદાયના તેમજ વિવિધ સમુદાયના સાધ્વી ભગવંતોએ ઉપસ્થિત રહી આશીર્વચન આપેલ. રૂની તીર્થના ટ્રસ્ટી મંડળ તથા સ્ટાફ દ્વારા સુંદર સેવાઓ પૂરી પડાવેલ તેમજ ગ્રામજનો દ્વારા પણ સુંદર સહકાર સાંપડેલ.